પાલનપુરમાં ભાજપના ઉમેદવાર હોળીની કરી છે ઉજવણી. ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પરિવાર સાથે ઉજવણી કરી હતી. એકબીજાના દોષોને ભૂલી આગળ વધવા હાકલ કરી હતી. ગુણદર્શનની પદ્ધતિ અપનાવવા જિલ્લાવાસીઓને હાકલ કરી હતી. મહત્વનું છે કે બનાસકાંઠાથી ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી છે, જે હોળી પર્વની ઉજવણી કરી હતી.
આજે મારા પાલનપુરના નિવાસસ્થાને સોસાયટીના સર્વે પરિવારજનોના સભ્યો સાથે અહીંયા હોળીની ઉજવણી અમે કરી રહ્યા છીએ. આજનો ઉત્સવ ફાગણી પૂનમનો ઉત્સવ, હોળિકા દહનની સૌ પ્રજાજનોને હું શુભકામનાઓ પાઠવું છું અને આપ સૌ બનાસવાસીઓ પ્રજાજનોના જીવનમાં આ પર્વ નિમિત્તે સુખ, શાંતિ, સંતોષ અને સદગુણરૂપી સમૃદ્ધિ આવે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. અને જાગૃત અને ક્રિયાશીલ જે પ્રજાજનો છે બનાસના, એમને મારે વિનંતી કરવી છે કે આજના હોળીના ઉત્સવે એકબીજાના દોષો જોવાનું છોડી દઈએ અને ગુણદર્શનની પદ્ધતિ અપનાવીએ. અને હોળીના પછીનો દિવસ એટલે કે ધૂળેટી, ધૂળેટી એટલે કે રંગોનો તહેવાર. જેવી રીતે રંગોનો તહેવાર છે એવી રીતે ધૂળેટીના રંગો છે, એ જ રીતે દેશ પણ વિકાસ અને સાંસ્કૃતિક વારસાના રંગોથી રંગાયેલો રહે, હજી વધુ આગળ વધે એવી મારી સૌને શુભકામનાઓ. ભગવાન સૌનું કલ્યાણ.